સબસ્ક્રાઈબ કરો ગુજ્જુ પરિવાર ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. હાય ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું હનુમાનજીને સિંદૂર શા માટે પ્રિય છે. એક વખતની વાત છે, હનુમાનજી સીતા માતા પાસે ગયા. એ વખતે માતા સીતા શેથીમાં સિંદૂર લગાવતા હતા. આ જોઈને હનુમાનજીને બહુ જ નવાઈ લાગી. તેમણે આશ્ચર્યથી પૂછ્યું, માં, તમે માથામાં આ શું લગાડો છો? સીતાજીએ કહ્યું, આ સિંદૂર છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે, પ્રસન્નતા માટે લગાવે છે. હનુમાનજીએ ત્યારે એવું વિચાર્યું કે જો ચપટી સિંદૂર લગાડવાથી શ્રીરામની પ્રસન્નતા મળતી હોય તો આખા શરીરે લગાડવાથી શ્રીરામ અમર થઈ જશે અને ભક્તો સાથે પૃથ્વી પર જ રહેશે. આમ હનુમાનજીએ આખા શરીર પર સિંદૂર લગાડ્યું અને શ્રીરામની સભામાં હાજર થયા. હનુમાનજીનું આ રૂપ જોઈને સભામાં હાજર સૌ હસ્યા અને ઘણાએ તેમની મશ્કરી પણ કરી. ભગવાન શ્રીરામે હનુમાનજીને આવું કરવાનું કારણ પૂછ્યું ત્યારે હનુમાનજીએ સંપૂર્ણ વાત કહી. ભગવાન શ્રીરામ હનુમાનજીનો પોતાના પ્રત્યે આટલો પ્રેમ જોઈ અત્યંત પ્રસન્ન થયા. તેમણે હનુમાનજીને વરદાન આપ્યું કે મારા પ્રત્યે આજે તને જે અપાર પ્રેમ દર્શાવ્યો છે, એવી જ રીતે જે ભક્તો તમને સિંદૂર અર્પણ કરશે તો તેમના પર મારી કૃપા જળવાઈ રહેશે. આમ શ્રીરામના આશીર્વાદ મળ્યા પછી હનુમાનજી હંમેશા સિંદૂર લગાડી રાખતા. આજે પણ કહેવાય છે કે તેમના ભક્તો પર સ્વયં શ્રીરામની કૃપા રહેશે અને તેઓ સૌના દુઃખ દૂર કરશે. સિંદૂર ચડાવી હનુમાનજીને પૂજા અર્ચના કરવાથી કળિયુગમાં પણ તેમનો પ્રેમ અને કૃપા મેળવી શકાશે. આ માહિતી મિત્રો તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમારા મિત્રોને આ માહિતી શેર જરૂર કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં.